તો મિત્રો, આપણે ટેમ્પો લઈને નીકળી ગયા છે. આ બધાને હવે ભરી દીધા છે આમાં. હવે આપણે જઈએ છીએ ગણપતિ લેવા. તો વિડીયો પૂરો જોજો મિત્રો, તો મજા આવશે જોવાની. તો આ બધા ખડકાવી દીધા આમાં. હાલો તો મમ્મીના
અમે પહોંચી ગયા છીએ અત્યારે અહીંયા લેવા ગણપતિ. તો આ બધા છે, આ બધા લેવા આવ્યા છે અત્યારે. પાછળ દેખાય બધા. હવે કઈ રપડામાં હોય કોને ખબર અહીંયા.
તો આપણે પહેલાં આપણે બુકિંગ કરવા આવ્યા તો અહીંયા આખું ભરેલું હતું. અત્યારે તો ખાલી થઈ ગયા, બધા લઈ ગયા છે ગણપતિ દાદાને. જો આ રીતે બધી, જો આ બધામાં ગણપતિ દાદા હતા. અત્યારે તો બધા લઈ ગયા છે, કોક કોક બાકી છે લેવામાં. અમે બાકી હતા તો પહોંચી ગયા અહીંયા. પછી આપણે લઈ લઈએ હવે પછી.
આપણે લીધા છે. હા, આ બધા અમે લેવા આવ્યા છે, એ બધા મિત્રો છે, બરોબર.
આવ્યા કે
હાલો, પેંડા આગળ લેતા આવીએ ભાઈ.
એટલે કિલો દસ કે દોઢ કિલો?
હા,
કિલો દસ કે દોઢ કિલો?
હાલો, દોઢ કિલો મંગાવી લે, એમાં શું હોય, બરોબર ને?
આમાં અડધો કિલો ખાશે એટલે થોડીક તાકાત આવશે મૂર્તિ ઉપાડવાની. એટલે હું લઈ આવ્યો સાજન.
ચાલો, હાર પહેરાઈ દે હવે. હા, પહેરાઈ દે. અંબાતા નથી, ચડી જાય ઉપર. બિસારેક થી અંબાતું નથી. હે, સરખો કરી નાખો.
હા, મોજ લે બાપરો. કાંઈ વાંધો નહીં ભાઈ. હા ભાઈ,
તો આ ભાઈને પેંડા ખાઈને તાકાત આવી ગઈ ને જોઈ લે ભાઈ, એકલા ઉપર. અમે તો ખાલી પકડેલું જ છે અને જો ફૂલ બાહુબલી હો, બાકી કાંઈ ઘટે નહીં.
નહીં નહીં, બરાબર છે.
જો અહીં પગાડી દીધા હવે એકલા હવે.
મેકો મેકો, અહીંયા મેકી દે, અહીંયા મેકી દે આરામ.
નિરાતે હો. હાલો તો ગણપતિ લઈને અમે અહીંયા બેઠી ગયા છીએ હવે બધાય. હવે ઘરે જઈએ હવે. નથી એમાં ગણપતિ જ નથી.
Remix by D J Ravi.
D J.
તો ગણપતિ દાદાની ફૂલ આગમન કરી લીધું અને સ્વાગત કરી લીધું. હવે આપણે ઘરે બેઠાડી દીધા અને ફૂલ વિડીયો જોયો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મળીએ આગલા વિડીયો. Bye bye, tata.